Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેસી ફર્ગ્યુસન 1035 DI મિત્રો જે સિરીઝમાં ટ્રેકટર છે, આ ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો, કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો, આ ટ્રેકટર મિત્રો મહેશભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો 2011ના મોડેલનું આ ટ્રેકટર તમને જોવા મળશે. કન્ડિશનની વાત કરું તો મિત્રો પાવર સ્ટેરિંગ ટ્રેકટર છે, બાકી એન્જિન, ગેર, હાઇડ્રોલિક મિત્રો કમ્પ્લીટ છે. 90% જેવું કે એન્જિન તમને જોવા મળશે ટ્રેક્ટરમાં. બાકી ટાયર મિત્રો ટ્રેક્ટરમાં નવા નાખેલા જોવા મળશે. રેગ્યુલેટર નવું છે, પાવર સ્ટેરિંગ ટ્રેકટર છે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, લાઇટું બધી વર્કિંગ કન્ડિશનમાં જોવા મળશે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે. અને મિત્રો ટોટલ જવાબદારી સાથે આ ટ્રેકટર મહેશભાઈને વેચવાનું છે. ટ્રેકટર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો મહેશભાઈનો કોન્ટેક કરી લેજો, કારણ કે ટ્રેકટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેકટર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો 3,05,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેકટર લેવાનું હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ગોંડલ, જિલ્લો રાજકોટ અને મિત્રો ગામ છે નાના સખપુર, એટલે કે તમને આ ટ્રેકટર નાના સખપુર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો મહેશભાઈના મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેકટર તમે લઈ શકો છો. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મિત્રો ચામુંડા ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે. મોટા ટ્રેક્ટરનું મિત્રો ફોર વ્હીલ ટ્રેલર છે. આ ટ્રેલર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર મિત્રો કિશનભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો 2024ની બનાવટનું આ ટ્રેલર, એટલે કે મિત્રો સાવ નવું ટ્રેલર તમને જોવા મળશે. ચોરસ પાટલો છે ટ્રેલરમાં. બાકી ત્રણ ચેનલ તમને આ ટ્રેલરમાં ઊભી જોવા મળશે અને 22 આડા ધોકા છે ટ્રેલરમાં.
22 ધોકા તમને જોવા મળશે આડા. બાકી ટ્રેલરમાં મિત્રો 916ના ટાયર છે. ફૂલ હેવી બનાવટનું એકદમ મિત્રો સાવરકુંડલાની બનાવટનું આ ટ્રેલર ચામુંડા ટ્રેલર છે. ટોટલ જવાબદારી સાથે 2024નું મોડલ. તળિયું પણ મિત્રો તમે વિડીયોમાં જોઈ શકો છો. સાઈડુ પતરા એકદમ કમ્પ્લીટ ફૂલ હેવી બનાવટમાં જોવા મળશે. ટ્રેલર લેવાનું હોય તો મિત્રો કિશનભાઈના મોબાઈલ નંબર હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો તમારે એકવાર પૂરો જોવાનો છે. હવે મિત્રો કિંમતની વાત કરું તો 2,31,000 રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, થોડો ઘણો ફેરફાર થઈ જાય. સાવ નવું ટ્રેલર છે. 2,31,000 રૂપિયા કિંમત છે. બાકી ટ્રેલર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે કેશોદ, જિલ્લો જુનાગઢ અને ગામ છે મિત્રો દેવરાળા, એટલે કે તમને આ ટ્રેલર દેવરાળા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર કિશનભાઈના મોબાઈલ નંબર આપેલા છે, કોલ કરી ટ્રેલર લઈ શકો છો. જોન ડિયર 5038 D ટ્રેકટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક જોન ડિયર ટ્રેકટર વેચવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે જોન ડિયર ટ્રેકટર જોઈ રહ્યા છો, આ ટ્રેકટર મિત્રો અમિતભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો 2016ના મોડેલનું આ ટ્રેકટર તમને જોવા મળશે. જોન ડિયર 5038 D ટ્રેકટર છે, 2016નું મોડેલ. બાકી કમ્પ્લીટ મિત્રો આખું ટ્રેકટર તમને કંપની કન્ડિશનમાં જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન મિત્રો પાવરફુલ કન્ડિશનમાં છે. ટાયરની વાત કરું તો તમને 60થી 70% જેવા મિત્રો ટ્રેક્ટરમાં ટાયર છે અને ટ્રેક્ટરમાં મિત્રો પાવર સ્ટેરિંગ તમને જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર અમિતભાઈને વેચવાનું છે. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, વાયરિંગ બધું કમ્પ્લીટ જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર મિત્રો અમિતભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરમાં મિત્રો તમને side gear, power steering, powerful engine, complete આખું ટ્રેક્ટર. કિંમતની વાત કરી દઉં તો 3,80,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં. એ પહેલાં મિત્રો અમિતભાઈના મોબાઈલ નંબર ક્યાંથી મેળવવા એ હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ.
પ્રોપર તમને મિત્રો તાલુકો જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો ચલાલા, એટલે કે તમને આ ટ્રેક્ટર મિત્રો ચલાલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર અમિતભાઈ નામ અને 99256વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેસી ફર્ગ્યુસન મિત્રો ઓલ્ડ મોડલમાં મિત્રો સ્ટાન્ડર્ડ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો મહેશભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો 1995ના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ મિત્રો આખું ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી અને ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર મહેશભાઈને વેચવાનું છે. એકદમ મિત્રો રિઝનેબલ કિંમતમાં ટ્રેક્ટર તમને મળી જશે, ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. ટાયરની વાત કરું તો મિત્રો 60-70% જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે, બાકી કોઈ પણ ફોલ્ટ નથી. 80% જેવું તમને એન્જિન જોવા મળશે, ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ, બેટરી મિત્રો સારી, રેગ્યુલેટર સારું, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. 1995ના મોડેલનું ટ્રેક્ટર અને કિંમતની વાત કરી દઉં તો માત્ર 95,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, થોડો ઘણો ફેરફાર થઈ જાય. બાકી ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો મહેશભાઈનો કોન્ટેક કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો પ્રોપર મિત્રો તમને આ ટ્રેક્ટર રાજકોટમાં મિત્રો ગ્રીનલેન્ડ ચોકડી પાસે આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર 70166વાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી તમે આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.